कांग्रेस पार्टी अपने ऑर्डर्स पाकिस्तान से ले रही है। उसी कांग्रेस पार्टी के ट्वीट को पाकिस्तान के एक पूर्व मंत्री कोट करते हैं।
આજે ફક્ત મુદ્દાની વાત કરવી છે. આજે એ વાત નથી કરવી કે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં કેટલા લોકો માર્યા ગયા, કેવી રીતે માર્યા ગયા, શું થયું, કેટલા આતંકીઓ દ્વારા એમને મારી નાખવામાં આવ્યા, એના પછી ભારત સરકારે શું એક્શન લીધી, કેમ વોટર સ્ટ્રાઇક આપવામાં આવી, કેમ શું થયું, પાકિસ્તાનીઓને બાંગ્લાદેશીઓને કેમ ભારતમાંથી કહેવાય કે મોકલી દેવામાં આવ્યા પોતાના માદરે વતન, એ બધા પર ચર્ચા નથી કરવી. આજે ચર્ચા મુદ્દાની કરવી છે કે આખરે તમે એક વખત બોલી જાઓ છો કે હા અમે તમારો સપોર્ટ કરીશું અને પછી અંદર ખાને તમે આવી નિમ્ન અને નીચ કક્ષાની કોઈ પણ કામ કરો, કોઈ પણ પોસ્ટર્સ આવા જાહેર કરો, તો પછી એ વાયદાઓ શું કરવા કે અમે તમારો સાથ સહકાર આપીશું. વાયદાઓ એના દ્વારા કરવામાં આવ્યો હતો, વિપક્ષ દ્વારા, એ પણ હું નામ સાથે કહું છું કે રાહુલ ગાંધીએ એવો કહ્યો હતો કે અત્યારે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે પણ બનાવ બન્યો છે એમાં આપણું સત્તાપક્ષ, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે પણ પ્રકારના કાર્યો કરશે પાકિસ્તાન વિરુદ્ધ, એ દરેક કામમાં અમે એમને સાથ સહકાર આપીશું. એ પછી આમ આદમી પાર્ટીના નેતા હોય, એ કોંગ્રેસના નેતાઓ હોય, દરેકે પ્રધાનમંત્રીને સાથ સહકાર આપવાની વાત કરી હતી. તો પછી થોડાક દિવસ પછી જ કોંગ્રેસના એક હેન્ડલ પરથી કેમ એવો પોસ્ટર્સ જાહેર કરવામાં આવ્યા છે કે જેમાં નરેન્દ્ર મોદીનું નામ તો નથી, પરંતુ આપણે આટલા વર્ષોથી નરેન્દ્ર મોદીને જોતા આવ્યા છીએ, આપણે એમને સીએમ પદ પર પણ જોયા છે, આપણે એમને પ્રધાનમંત્રીના પદ પર પણ જોયા છે, એમના કાર્યોને જોયા છે, એમને શું દેશ માટે કર્યું છે, બધી જ વસ્તુ જોઈ છે. આજે હું એ વાત નથી કરતી, હું કોઈ પણ પાર્ટીનો પક્ષ નથી લેતી, કારણ કે આજે સવાલ આપણા દેશના વડાપ્રધાન પર છે. એ દેશના વડાપ્રધાન, હું પણ ભારતીય છું, તમે દરેક લોકો મને જોઈ રહ્યા છો એ પણ ભારતીય છે અને આપણે આખો દેશ ભારતીય છે, છતાં પણ આપણા ભારત દેશના વડાપ્રધાન પર આ રીતે ટીકા ટિપ્પણી કરવામાં આવે તો એ કોઈને પણ સહન ન થાય. હું હજી પણ કહી રહી છું કે હું ન્યુટ્રલ છું, હું કોઈ પણ પાર્ટીનો પક્ષ નથી લેતી, પરંતુ જે પ્રમાણે વાયદો કરવામાં આવ્યો, કહેવામાં આવ્યું કે અમે તમારી સાથે છીએ, સાથ સહકાર આપશું, અને પછી થોડા દિવસ પછી આ પ્રકારની પોસ્ટ આવે તો પછી શું સમજવાનું? શું તમારા શબ્દોની કિંમત નથી? હું વાત કરી રહી છું કોંગ્રેસના એક હેન્ડલ પરથી નરેન્દ્ર મોદીનું નામ તો નથી, પણ એમના કપડાથી આપણે એવું અંદાજો લગાવી શકીએ કે આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે. એમનું અહીંયાથી જે નીચેનો ભાગ છે રાખવામાં આવ્યો છે અને એમનું જે માથું છે ઉડાડી દેવામાં આવ્યું છે, એમના હાથ જે છે તે કાપી દેવામાં આવ્યા છે, એમના પગ છે તેના પર પણ કટ મૂકવામાં આવ્યો છે, એટલે પગ, હાથ અને જે માથું છે એ સર ધડથી અલગ કરી દેવામાં આવ્યું છે.
સવાલ ઘણા બધા થઈ રહ્યા છે અને આ જે પોસ્ટ છે એ કોંગ્રેસના ઓફિશિયલ હેન્ડલ પરથી મૂકવામાં આવી છે. તો રાહુલ ગાંધીને મારે એટલું કહેવું છે, તો થોડાક દિવસ પહેલા આવી ફાંકા ફોજદારી કેમ કે અમે નરેન્દ્ર મોદીને સપોર્ટ આપીશું, સાથ સહકાર આપીશું, એ કંઈ પણ પાકિસ્તાન વિરુદ્ધ કરશે તો અમે એમની સાથે ઊભા રહીશું. અને એવું લખ્યું છે કે જિમ્મેદારી કે સમય પર ગાયબ. એટલે કોંગ્રેસનું એવું કહેવું છે કે જ્યારે આતંકી હુમલો થયો, પાકિસ્તાનીઓ દ્વારા કરવામાં આવ્યો આતંકી હુમલો, ત્યારે નરેન્દ્ર મોદી કંઈ પણ પ્રકારના કામ નથી કરતા અને જ્યારે કહેવાય કે ફરજો નિભાવવાની આવી, એમની જવાબદારીઓ નિભાવવાની આવી, ત્યારે એ ગાયબ થઈ ગયા. મારે એમને એટલો સવાલ પૂછવો છે કે અત્યાર સુધી જ્યારે પણ એમને ખબર પડી કે આ પ્રકારનો હુમલો થયો છે, શું એમને એમની વિદેશનો જે પ્રવાસ હતો એ અટકાવી ન દીધો? એમના દ્વારા જેટલા પણ એક્શન લેવામાં આવ્યા એ આપ સર્વે જોયા છે ને કડક એક્શન લેવામાં આવ્યા છે, તો પછી કોંગ્રેસને આવું કેમ લાગી રહ્યું છે કે જિમ્મેદારી કે સમય ગાયબ? અને તમે આવી નિમ્ન નીચ કક્ષાની હરકત આખરે કેવી રીતે કરી શકો? જે દિવસે તમે જુબાની આપી છે તો આખરે એવું બની શકે કે રાહુલ ગાંધીના બોલનો પણ કોઈ મહત્વ નથી અને આ પોસ્ટર પર હાથ પણ કાપી દેવામાં આવ્યા છે, પગ પણ કાપી દેવામાં આવ્યા છે અને તેમનું માથું પણ પાડી દેવામાં આવ્યું છે. તો આવી નિમ્ન કક્ષાની હરકત શું કામ? આ સાથે એવું નથી કે આ એક વસ્તુ છે, ઘણી બધી જે વસ્તુ છે એના પર આજે ચર્ચા કરવી છે. તમને જાણીને નવાઈ ત્યારે લાગશે કે આ જે જિમ્મેદારી કે સમય ગાયબ એવી પોસ્ટ કરવામાં આવી છે અને એને રીપોસ્ટ કોણ કરે છે? તમે શાંતિથી આ વસ્તુ સાંભળજો. એને રીપોસ્ટ કરે છે પાકિસ્તાનના ફોર્મર મંત્રી ફવાદ હુસેન. એને રિપોસ્ટ કરીને હેશટેગ લગાવે છે અને એમ કહે છે કે નોટી કોંગ્રેસ. હવે તમે વિચારો કે ભાઈ અહીંયાથી પોસ્ટ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે, ત્યાં પાકિસ્તાનના પૂર્વ મંત્રી એવો રિપોસ્ટ કરીને એવું કહે છે કે નોટી કોંગ્રેસ, એટલે એમને પણ ખબર છે કે કોંગ્રેસ દ્વારા હરકત કરવામાં આવી છે. મને સવાલ એમ થાય છે કે કદાચ આ જ વસ્તુ કોઈ બીજું રાહુલ ગાંધી સાથે કરે, પ્રિયંકા ગાંધી સાથે કરે, સોનિયા ગાંધી સાથે કરે, રાજીવ ગાંધી સાથે કરે, તો તમે શું કરો? મારો સવાલ એ છે, હું કોઈ પણ પાર્ટીનો પક્ષ નથી લેતી, પરંતુ આપણા દેશના પ્રધાનમંત્રીની કામ ઉપર અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે, એટલા માટે બોલવું છે કે ભાઈ આ પ્રકારનું કૃત્ય જો કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાએ કોંગ્રેસના નેતા પર કર્યું હોય તો તમને શું લાગે, કેવા પ્રકારનો માહોલ ત્યાં ઊભો થતો? અને સૌથી મોટું તો અહીંયા એ દુઃખ થઈ રહ્યું છે કે આ પોસ્ટ કર્યા પછી પાકિસ્તાનના પૂર્વ મંત્રી એને રિપોસ્ટ કરીને એવું કહે છે કે નોટી કોંગ્રેસ, એટલે ક્યાંક ને ક્યાંક બીજેપીના રાષ્ટ્રીય પ્રવક્તા ફ્રોમ દિલ્હી પ્રદીપ ભંડારા એ એવું કહ્યું છે એમની બાઇટમાં કે કોંગ્રેસ પાર્ટી એમના ઓર્ડર પાકિસ્તાનથી લે છે.
Congress party अपने ऑर्डर्स पाकिस्तान से ले रही है। उसी कांग्रेस पार्टी के ट्वीट को पाकिस्तान के एक पूर्व मंत्री कोट करते हैं। तो आज देश के सामने ये स्पष्ट हो चुका है कि कांग्रेस और पाकिस्तान के आतंक के डीप स्टेट की जुगलबंदी चल रही है।
આખો જે અહીંયા કેસ ચાલી રહ્યો છે એમાં કોંગ્રેસ શું પાકિસ્તાનને સપોર્ટ કરી રહી છે? શું રાહુલ ગાંધીએ ખાલી કહ્યું કે અમે મોદી સરકારને મદદ કરીશું, સાથ સહકાર આપીશું, એ ફક્ત બોલવાનું હતું? સવાલો ઘણા બધા ઊભા થઈ રહ્યા છે. એના પછી એ વિષય પર ચર્ચા કરવી છે જે વિષય પર કદાચ તમે એ કહેવાય કે સાંભળીને પણ ચોંકી જશો, એ વિષય પર ચર્ચા કરવી છે. કોંગ્રેસ દ્વારા જે નિમ્ન કક્ષાનું કામ કરવામાં આવ્યું છે કે મોદી સાહેબનો ફોટો એવી રીતે પ્રિડિક્ટ કરવામાં આવ્યો છે જેમનું માથું નથી, જેમના બે હાથ છે તે કટ કરવામાં આવ્યા છે, એમના જે પગ છે કટ કરવામાં આવ્યા છે, અને એના પર જે પાકિસ્તાનના પૂર્વ મંત્રી ફવાદ હુસેન જે પ્રકારે રિપોસ્ટ કરી રહ્યા છે, એક વખત તો એમને એવું કહી દીધું કોંગ્રેસના જ પેજને રિપોસ્ટ કરતા કે નોટી કોંગ્રેસ. હવે શરમ તો ત્યાં આવે છે કોંગ્રેસ ઉપર અને એ ફવાદ હુસેન ઉપર ગુસ્સો ત્યાં આવે છે કે જ્યાં એ રિપોસ્ટ કરે છે પાછો એ જ ફોટો અને લખે છે એવું કે ઉપ્સ, ગધે કે સિર સે સિંગ ગાયબ સુના થા. ધ્યાનથી સાંભળજો અમારા શબ્દો, અને આ કહેવામાં આવે છે આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીને. એ ફવાદ હુસેન એ પ્રકારનું અહીંયા નિવેદન આપે છે, અહીંયા લખાણ લખે છે ને એમ કહે છે, ઉફ, ગધે કે સિર સે સિંગ ગાયબ સુના થા, યહાં તો મોદી સાહબ હી ગાયબ લગ રહે હૈ. એટલે આખું કોંગ્રેસે આ પોસ્ટ કરી છે, એના પર પાકિસ્તાનના પૂર્વ મંત્રી રિપોસ્ટ કરીને એવું કહી રહ્યા છે કે ये तो सुना था कि गधे के सिर से सिंग गायब हो सकते हैं, पर यहाँ तो मोदी साहब ही गाયબ દિખાઈ દે રહે हैं, નજર પડ રહે. તો મારે એટલું કહેવું છે કે આ પ્રકારનું કાર્ય કેમ બદનામ કરવામાં આવ્યા છે આપણા દેશના વડાપ્રધાનને? શું તમને લાગે છે કે આમને કોઈ પણ પ્રકારના કામ નથી કર્યા? અને શું તમને એ પણ લાગે છે કે ખરેખર પાકિસ્તાન પાસેથી હજી પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટી ઓર્ડર લઈ રહી છે? શું કનેક્શન છે કોંગ્રેસ અને પાકિસ્તાનનું? કારણ કે થોડા દિવસ પહેલા રાહુલ ગાંધી હૈશો હૈશો કરીને એમ કહે છે કે તમે આગળ વધો મોદી સાહેબ, અમે તમારી સાથે છીએ, અમે તમને સાથ સહકાર આપીશું, વિપક્ષ આ મુદ્દા પર ચૂપ નહીં રહે, અમે સરકારની સાથે છીએ, ફલાના ઢીકાણા. અને પછી અહીંયા આવીને શું થાય છે ને કોંગ્રેસ થોડાક દિવસમાં આવી નિમ્ન કક્ષાની, નીચ કક્ષાની હરકત કરે અને પછી કદાચ એવું બની શકે કે વોટ બેંક લેવા માટે આ પ્રકારનું કામ કરવામાં આવ્યું હોય. આ મુદ્દા પર આપનું શું કહેવું છે ને આ ફોટોને લઈને, આ પોસ્ટરને લઈને આપનું શું કહેવું છે, અમને અવશ્યપણે અમારા કમેન્ટ્સમાં જણાવજો. અને આપે હજી સુધી Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો. આ પછી ફક્ત મારે એટલું જ કહેવું છે કે જો તમે કમેન્ટ કરો ને તો આ જે પોસ્ટર છે એને ધ્યાનમાં રાખીને જ કમેન્ટ કરજો કે શું કોંગ્રેસ દ્વારા પોસ્ટર શેર કરવામાં આવ્યું છે એ કેટલી હદ સુધી યોગ્ય છે?